નમસ્કાર મિત્રો, અરવિંદ ભુવાજીને લઈને અત્યારે હાલ એક સૌથી મોટા ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. કારણ કે મિત્રો, અત્યારે હાલ તમે બધા સોશિયલ મીડિયામાં જોતા હશો કે અરવિંદ ભુવાજીનો ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. ઘણા બધા વિડીયો તમે જોયા હશે જેમાં કોઈ લોકો ભુવાજીનો વિરોધ કરે છે અને અમુક લોકો ભુવાજીને સપોર્ટ કરે છે. તો મિત્રો, આ વાતને લઈને અત્યારે હાલ અરવિંદ ભુવાજીએ એક નિવેદન આપ્યું છે. એમાં મિત્રો ક્યાંક ને ક્યાંક અરવિંદ ભુવાજીએ એક ચેલેન્જ પણ આપી છે. તો મિત્રો, જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો, જો તમે મુના ધામની મેલડી માતાને સપોર્ટ કરતા હોય અને સાચા માનતા હોય તો વિડીયો પૂરો જોજો, કારણ કે અત્યારે હાલ ઘણા બધા લોકો અરવિંદ ભુવાજીનો વિરોધ કરી રહ્યા છે અને વિડીયોને ઇગ્નોર કરીને છોડી મૂકશે. પણ મિત્રો, જો તમે આ વિડીયો પૂરો સાંભળશો તો તમને ઘણી બધી માહિતી જાણવા મળશે અને તમે જો કદાચ અરવિંદ ભુવાજીને લગતા વિડીયો બનાવતા હશો તો તમને એક સમાચાર પણ જાણવા મળશે. કારણ કે મિત્રો, જો તમે અરવિંદ ભુવાજીના સપોર્ટમાં વિડીયો બનાવો છો, અરવિંદ ભુવાજીને લગતી કોઈ વાત કરો છો, તો તમે આ વિડીયો ખાસ સાંભળજો. કારણ કે અત્યારે હાલ ઘણા બધા એવા લોકો છે જે વ્યૂઝ અને ફોલોવર લેવા માટે અરવિંદ ભુવાજીના ખોટા ખોટા પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે. ખોટા ખોટા પોસ્ટર ઉપર જેમ મન ફાવે એમ શબ્દો લખીને વિડીયો વાયરલ કરી રહ્યા છે. તો મિત્રો, આ વાતને ધ્યાનમાં લઈને અરવિંદ ભુવાજીએ એક સમાચાર આપ્યા છે કે જે પણ લોકો મારા વિડીયો વાયરલ કરી રહ્યા છે, મારા ખોટા ખોટા પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે, એમને મારી એક સૂચના છે. જો તમે મને કોઈ પણ રીતે મારા સપોર્ટમાં વિડીયો બનાવતા હોય તો એ વિડીયોને પહેલાં ધ્યાનમાં લો, એને સાંભળો, સમજો અને પહેલાં વિચારીને પછી સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરો. કારણ કે અત્યારે હાલ ઘણા બધા લોકો અરવિંદ ભુવાજીના ફોટા ઉપર, મુના ધામની મેલડી માતાજીના ફોટા ઉપર કંઈ પણ લખીને સોશિયલ મીડિયામાં અપલોડ કરે છે અને મિત્રો આ ફોટો વાયરલ થાય છે. એના પછી મિત્રો જે પણ લોકો ભુવાજીને સપોર્ટ કરે છે એમના વિશે તો કોઈ સવાલ જ નથી, પણ જે લોકો ભુવાજીનો વિરોધ કરે છે એમના સુધી આ ફોટો પહોંચે તો એમને એવું લાગે કે આ અરવિંદ ભુવાજીએ ફોટો બનાવરાયો હશે, અરવિંદ ભુવાજીના માણસોએ ફોટો બનાવરાયો હશે અને આ ફોટો વાયરલ કર્યો છે. અને મિત્રો એક બીજી વાત, ફોટા ઉપર એવું પણ લખવામાં આવે છે કે હું સાચો ભુવો છું, હું કોઈનાથી ડરતો નથી, કોઈનામાં તાકાત હોય તો મારી સામે આવી જાય, હું કોઈ ખોટો નથી, હું કોઈના જોડેથી પૈસા લૂંટતો નથી. આવી બધી અનેક મોટી મોટી વાતો લખવામાં આવે છે. વાસ્તવમાં આ વાત મિત્રો અરવિંદ ભુવાજીએ કરેલી નથી હોતી. અમુક લોકો મિત્રો વિડીયો વાયરલ કરવા માટે, અમુક લોકોનો વિરોધ કરવા માટે આવા ખોટા પોસ્ટર વાયરલ કરી રહ્યા છે. આના લીધે મિત્રો ક્યાંક ને ક્યાંક ભુવાજીને પણ તકલીફ પડે છે. ભુવાજીના જે ચાહક મિત્રો છે, માતાજીના ભક્તો છે, એમને પણ થોડી ઘણી તકલીફ પડી શકે છે. કારણ કે મિત્રો આવા પોસ્ટરોના કારણે ઘણા બધા વિવાદો પણ થતા હોય છે. તો મિત્રો આ વાત તમારે ખાસ ધ્યાન રાખવી અને તમારા સુધી જો આવા કોઈ ફોટા કે પોસ્ટર પહોંચે તો તમારે આને ઇગ્નોર કરી દેવા, ધ્યાનમાં લેવા નહીં. કારણ કે ભુવાજી તરફથી આવા કોઈ અપડેટ મળતા નથી કે આવા કોઈ સમાચાર મળતા નથી.
ભુવાજીએ ખુલ્લેઆમ કહ્યું છે કે હું સાચો છું અને જો અમુક લોકો મને એવું કહે છે કે ભુવો ખોટો છે, ભુવો ખોટા પૈસા લૂંટે છે, તો એમને મારી ચેલેન્જ છે. મિત્રો, અરવિંદ ભુવાજીએ ફરી એકવાર ચેલેન્જ પણ આપી છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક અરવિંદ ભુવાજી સાચા હશે ત્યારે મિત્રો એમને ચેલેન્જ આપી હશે, નહીં તો મિત્રો ભુવાજી થોડી ચેલેન્જ આપવાના. ભુવાજીએ એવું પણ કહ્યું છે કે જે જે લોકો મને એવું કહે છે કે હું ખોટો છું, હું ખોટું ધૂણું છું, હું ગરીબ લોકો જોડેથી પૈસા લૂંટું છું, એમને મારી ચેલેન્જ છે કે તમે કોઈ પણ ઉદાહરણ બતાવો કે મેં આમના જોડેથી પૈસા પડાવ્યા, આમના જોડેથી ગાડીઓ લઈ લીધી, જમીન લઈ લીધી. આવી ભુવાજીની વાતો છે. હવે મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો તો ભુવાજીને સપોર્ટ પણ કરે છે, ભુવાજીને સાચા પણ માને છે, કારણ કે અત્યારે હાલ અરવિંદ ભુવાજીનો સોશિયલ મીડિયામાં એટલો બધો વિવાદ ચાલી રહ્યો છે કે કંઈ વાત જ ના પૂછો. એની સાથે સાથે બીજા પણ ઘણા બધા ભુવાજીઓનો વિરોધ ચાલી રહ્યો છે. પણ અત્યારે હાલ તો મિત્રો મુના ધામના આ મેલડી માતાના ભુવાજી અરવિંદ ભુવાજીનો ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. આ વાતને લઈને મિત્રો તમારું શું કહેવું છે કે તમે શું કાળુ ભગતની મેલડી અરવિંદ ભુવાજીને માનો છો કે નહીં, એ પણ કોમેન્ટ કરીને બતાવતા જજો. કારણ કે અમુક લોકો એવા પણ છે કે જે અરવિંદ ભુવાજી વિશે વિરોધમાં વિડીયો બનાવે છે અને અમુક એવા પણ લોકો છે જે અરવિંદ ભુવાજી વિશે સપોર્ટમાં વિડીયો બનાવે છે. તો આજના આ વિડીયોના માધ્યમથી મારે એક જ માહિતી આપવાની હતી કે અરવિંદ ભુવાજીના ખોટા વિડીયોથી સાવધાન રહો, ખોટા પોસ્ટરથી સાવધાન રહો અને જો તમે ખોટા પોસ્ટર કે વિડીયો બનાવતા હોય તો તમે ચેતી જજો, કારણ કે અરવિંદ ભુવાજી આના વિરોધ કાયદેસરની કાર્યવાહી પણ કરી શકે છે, જે એમને પહેલાં નોટિસ પણ આપી હતી. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આ જ માહિતી હતી. હવે શું તમે અરવિંદ ભુવાજીને સપોર્ટ કરો છો કે નથી કરતા એ પણ કોમેન્ટ કરીને જણાવતા જજો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જો અરવિંદ ભુવાજીને સાચા માનતા હોય તો એમના વિશે સારી એવી એક કોમેન્ટ કરતા જજો.